આપણે તો આવી ગયા મામાની. આને બધાને હું હે બધા સાટે દવાઓ અને આની જોતા માંડવી ઉપાડવાનું ચાલુ કર્યું. ઓહો હે, હજી આપણે તમારા ઘેરે દવા છટાય હે અને આ અહીંયા જોતા માંડવી ઉપાડે. ભણના જ દીકરાને જન પૂછવું જો આવું તો હું ઈર આવી ગઈ કે હું દુઃખ માથે પડી હું આ માંડવી આવી લીલી ઊભીને ઉપાડી નાખે. હાલો તો આપણે ન્યા જઈને જરાક પૂછી. એલા ભાઈ, આ કામ માંડવી ઉપાડો માંડ્યા?
ભાઈ, હવે મેળામ નથી લઈ જતા, મેળામ નથી લઈ જતા. આજ તો બધું ઉપાડી જ નાખું, આજ તો બધું ઉપાડી નાખું હો ભાઈ.
અરે પણ તમે રેવાતા દ્યો, માંડવી તા રેવા દ્યો, મેળામાં ભલે ના લઈ જાય.
અરે બાકાજી બોલાવી, આજ તો ઉપાડી.
આ કા બધે માંડવી ઉપાડી નાખે?
ઓરા ખાવા.
તમારી પણ વાત છે, જોઈ લ્યો. આની પણ માંડવી આવ લીલા લીલી ઊભી, જો આમ ને આમ ઉપાડી લે.
ઓરા ખાવા હીર આવી ગઈ, હીર નથી જોતી.
ઈર આવી ગઈ, નથી જોતી.
देखा आपने लापरवाही का नतीजा है।
કોઈ જોતી હોય તો લઈ જજો, અમાર નથી. મફતમાં કે મફતમાં, આ મફતમાં લઈ જજો જેને ઓરા ખાવા હોય ને.
તમારી ઈર આવી ગઈ, નથી જોતી.
હા.
બોલ.
આય મુકો ના, મને મેળામાં ના લઈ જતી.
તો આ માંડવી ઉપાડીને આમાં તારે શું કરવું?
લે ઓરા ખાવા.
શું કરવું?
નહીં.
તો આમાં તારે વાવવું કામ પછી?
જીરો.
કામ બધી માંડવી ઉપાડી નાખતું?
ગંજો આવો ગંજો.
ગાંજો વાવવો?
હા.
માંડવી ઉપાડી નાખવી?
હા.
અરે પણ ગાંજો ના વવાય, પોલીસ વાળા ઉપાડી જાહે.
કના ઉપર ઘરે.
પછી ભૂરી લઈ આવી કે?
પૂરે લે.
ભૂરી લઈ આવી. કેમ બાકી ડેડવા જોઈ લ્યો, કાચે કાચી ઉપાડ નાખી ઓ ભાઈ. કાકા, આ બધા જોતા માંડવી એટલી વાર બધી ઉપાડી નાખી જોતા. હવે થાકી ગયા, પાથરે બેઠા બેઠા માંડવી ખાય. આ હજી તો અહીંયા ઉપાડે છે, કેટલીક ઉપાડવી તમારે?
ભાઈ, મારા બાપાએ ઓલાઈ લઈ દીધું, મને જોંડિયા ના લઈ દીધું. કેમ? હું આજ બાકા ચીકી બોલાવતા.
અરે પણ તી હવે આ એટલી તા રેવા દે. જોઈ લે, આ ઉપાડવા માંડ્યો તે. આને અહીંયા આવે હે ઉર્જાનો પ્લાન એટલે ઉપાડે, નકા આ માંડવી ઉપાડે ખરા? હે, હું આવવાનું હે? કઈ નથી આવવાનું. કેમ?
ખેતર ચોખ્ખું રખાય.
ખેતર ચોખ્ખું રખાય કા? ભાઈ ભાઈ.
The next day.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગ્યા છે 6 અને આ ગયા તા કપાસિયાને ગુણ લેવા. લગભગ લગભગ 3:30 વાગ્યાના ગયા હતા, એટલે હવે સેટ આવ્યા. અટાણે વાગ્યા 6, ભેહું દોવાને ટાણે આવી ગયા. આમ ટેન્શન ના રહ્યું આપણે.
બાપા, એમ તો વાર લાગે ને, ગુણીએ કપાસિયા બનાવે મિલ વાળા, પછી એને જોખે, પછી ભરે, પછી દે, એમ તો વાર લાગે ને પૂગતા ને જાતા ને આવતા ને બે ત્રણ
એટલે એમ નહીં, તમે ગયા પછી તમે ગયા પછી બનાવ્યા
તો તાજે તાજે જ બનાવ્યા.
કેવા? અમને કોઈ દી કેમ ને જોયું ન હોય ને કઈ આની અમને હા બગાવવાનું એટલું જોઈએ.
તે હગે બનાવે તે કણ ગુણી એક એક કપાયો ચેક કરે. હવે એટલા કપાયા કઈ ચેક કરી લેવા, પછી ભરે પછી જોખે.
એટલે તો એક એક શેક કરે એટલે બધા બી વાર આવે ને હું આકડી ગોળી તોડું.
હા, એમાં પછી હોય અમુક ઓલાય નહીં રે એમ તા.
હવે આમાં તમે સમજી જાઓ હો, અમુક ઓલા નીકળે એમાંથી હવે 100% ખોટું અને 5% સાચું.
દુનિયામાં બધા માણસ થોડા હરખા હોય એમ તો, ફેરફાર વાળા હોય ને થોડા થોડા ઓલાય અમુક હોય એવું થોડો હે. એટલે કપાઈ એમ જ હોય.
એવું ખોટું બોલે અને આવી અને અમે એને માંડવી બાફી રાખી હતી ને તે આવી એની હબબાટી ચાલુ કરી ને આ એક બાતી એક માંડવી ખાઈ ગયા.
અને જતા માંડવી હાથે બાફી બાફી બાપ દીકરા બે રેસ લગાડી ને એક આની કો ફોતરે કરે, એક આની કો નાખે ફોલી ફોલી.
જતા અહીંયા સીપડા નહીં.
ઓલાને તો ભેગા કણ ગયા ઝડપ કરવામાં.
હા, એવું બધું કર્યું. હવે હે ને મારે ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો. તે સંધ્યાને વાહે માંડવી હોય હતી ને સંધ્યા પાછી બાફવા મેલી માંડવી.
સમજો, આપણે જો જાર આવી ગઈ છે,
હા, ઈ જારીને કટકો લઈ આવ્યા.
બદુડી વ્યાવાની છે ને, એટલે હિયારામાં પછી કૂતરા ટૂંકમાં હેરાન ના કરે ને ઢારી ચારે બાજુ બાંધ દેવાની, કૂતરાનો હક તારે પછી કઈ ઉપાધિ નહીં ને બદુડીને.
હા, અમારે હે ને હાવા જ દીપડા આવે હે એટલે કુતરા નામના હો, ઓલા નહીં.
હા, પણ બાંધવી જ પડે ને, કૂતરા હક ના લેવા દઈએ.
હાચા આવતા હોય તો તમે શું કરો? હે, કૂતરા આવે ખાલી, હાચા આવતા હોય તો શું કરો?
હા,
હા હા, દીપડા.
એવું કંઈક છે. તો આપણે પાકલ સીભડું ખાધું તું એક એ આવ્યા ને તો ખાઈ ગયા. એની ખીજની મારી માંડવી ખાઈ લીધી. એ કે
આપણે એક જોયડું એક ખાઈ ગયા ને હજી એક આટલું ભરા હે બાફવા નાખી, ઈ દાબોળો માલ લેવાનો હે એટલે પાછા મોજ આવી જાય, મોજ.
એમાંથી તમારે વાહે શાખવા રહેવા દેજો.
બાફીને ખાધી, બાફીને મોજ આવી જાય, મોજ મીઠાવાળી.
હા, ને જે ઝીણા ઝીણા સકલા બોલવા માંડ્યા એટલે ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો છે.
અને આ તો આમાં બે મસ્તીના ગુલાબ ઉઘડા.
ગુલાબ હિલોરા મારીને એમ છે કઈ નહીં, હાગો કઈક જનાવર બનાવર કે કઈક આવ્યું લાગે. ચકલા એમ બોલે હે, જો ઓમ બોલે, કાં મીંદડી એવી હોય ને કાં જનાવર આવ્યું હોય, જો ઉપર બોલે હે.
ના રે ના, હાંજ પડવા એવી ને એટલે બોલે હે.
કા તો કોયલ આવી હે, કોયલ આવે ને તો
અને આ એક બીજું અમારી બાજુમાં રણુજાન મેળો થાય ને એની તારીખ આવી ગઈ છે. કેટલી હે? 3 તારીખ.
3 તારીખે બુધવારે રણુજાય મેળો હે, રણુજાય મેળો
હા,
મેળે પૂગી જાજો ઘેરે નહીં.
3/9
જો અહીંયા છે, આ બે સાંભલા રહ્યા ને ત્યાં જ.
બુધવાર. જો ને કે ધજા દેખાય ખબર, પણ મને હે ને ઝૂમ કરતા ના આવડે ને એટલે.
થઈ ગયું જુઓ.
જે બે થાંભલા હે ને બેન વચ્ચે હે.
હા, જોઈ બે થાંભલાની જો ધજા દેખાણી, થાંભલા આગળ ધજા દેખાય ને ત્યાં આપણી વાડીની બાજુ મેળો થાય, તો જેને આવવું હોય ને આ આવે ને બુધવારે મેળો છે.
વચ્ચે મંદિર હે.
મેળામાં આવી જજો ને ઘરે આવી જજો.
એટલે એમ કહી દઈએ અમે, પછી કહેતા નહીં કે તમારી બાજુ મેળો હતો ને તમે કીધું ને. હાલો તો આપણે એને કાલ માંડવીમાં દવા છાંટી દીધી, પણ દવા છાંટતા હતા ને એ દેખાડી ના ગયા, કેમ કે અમાર પ્રભાતભાઈ વિડીયાનો ફોન લઈને જ વયા ગયા હતા મામાને ઘેરે, એટલે વિડીયો ઉતરો નહોતો.
માંડવી એનીથી જ
હા, અને આ લીલી માંડવી ત્યાંથી જ આવી છે. એટલે આપણે દવા છાંટી, ત્રીજો ચોથો રાઉન્ડ દવાનો લીધો, ઈરની દવા છાંટી, એ આપણે દેખાડી નથી ગયા. હાલો તો પછી આજના વિડીયોમાં એટલું જ, વિડીયો લાંબો થઈ જાય.
Audio Jungle. Audio Jungle.